નથી, કોક લઈ ગયું. માલ ખાઈ ગયા છે.
હાલશો હો દવાડો.
એને અહીંયા રહેવા દે ને, ઈ બળી જાય. અહીંયા ને મૂક દે પાછું.
તો દીને
બહુ નામે છો ઘડી યાર.
લે હું ન હોય એ ભાઈ, બધે બળ કરી લેવાનું.
આની આની કાલ સાબિત થઈ ગયેલી છે, આની થઈ ગયેલી છે, બેન થઈ ગયેલી છે, બેન તૂટી ગયું આણાથી રડે.
એમાં કાંઈ
લઈ આવો કે પાછો
આવતી દિવાળી હશે જ. એક વર્ષ વાપરવાનું છે આપણને.
અત્યારે તો આ ગીતા રબારીને
હાલો માંડવી ખાવા મિત્રો.
એ આપડા છોડવા નાખી ને એટલે
હજુ કેમ થઈ ગયું?
વાયરલ
શેકેલી માંડવી ખાવા આવી દો મિત્રો. હાલો
અનુ
આ ટાયો આવ્યો મેન.
માંડવી પણ એક નંબર હેકાય હો આજ.
ઓલો તો ફૂક ફૂક કરી નાખે કા બફાઈ ગઈ બફાઈ ગઈ.
તો કહું માંડવી એક નંબર હેકાય.
હવે તું છે ને ભાઈ, એને કહીએ રેડી, એને કહેજે ખબર.
માંડવીના ઓળા એક નંબર હેકાય હો બપોર. આમીનભાઈ, આ આ તો બહુ લીલું પડે ને સંદીપભાઈ. હાલો મિત્રો માંડવી ખાવા વહી આવો.
રેવા દઉં હું, તમે તારે મજા મજા તમે કરો.
હમ
લાગશે વાર પણ આવશે મજા એમ. કઈ જાત હાવણો મારવા એન પા
ક્યાંથી આવડો મારવાનો છે હવે?
ત્યાં જો ને માંડવી પડી એન પા થોડીક લાઈન હરસી દઈ દે.
લાઈનમાં કોઈ છે નહીં, ન દે એને. સંદીપભાઈ આવે છે, ધોડો જો આવે
કોઈ આવતું નહીં.
યુટ્યુબમાં. ના કાંઈ છે નહીં સંદીપભાઈ. હાલો માંડ આવો કલેજા, આવો માંડવી ખાવા આવો મારા વાલા આવો. હાલો મિત્રો ઓળા ખાવા વહી આવો, માંડવી ખાવા મિત્રો. ગાંડી ગીરમાં ભાઈ માંડવી ખાવા વહી આવો. ઓળા હેકાય છે ભાઈ અમારે. આમીનભાઈ હેકે છે ઓળા. ગાંડી ગીરની માંડવી છે મિત્રો.
બધા.
હેલો મિત્રો, મોજ છે ભાઈ ગાંડી ગીરની હો ભાઈ. આવી દો મિત્રો માંડવી ખાવા આવી દો ભાઈ. નવા હોય કોમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈક કરતા રહેજો લાઈવમાં નવા હોય.
મારી લાયક આવી દાદા.
કાંઈ એવું નથી જી,
આવી જોઈ ડોફા.
તમે મેસેજ મોકલો.
લાઈવ નથી એટલે આવી ગઈ. પાંચ દિવસ પેલા આવી ગઈ.
હવે આવ્યું એલા ભાઈ, હું આવું છું કે લોકેશન નાખો ભાઈ. ભાઈ ખડાધાર ગામમાં ભાઈ આવો, ઢોરા વિસ્તારમાં ભાઈ. જોઈ લો લોકેશન છે ભાઈ ગાંડી ગીરનું, નાઇટ મૂડનું લોકેશન છે મિત્રો. ભાઈ આવો ભાઈ, જો અહીંયા દેખાય છે માંડવી, વેટ ટેલર ખડાધાર.
એક ફેરો હજારમાં બધામાં રાઉન્ડ મારે પણ ફાયદા
હે ભાઈ, હા મિત્રો ભાઈ આવો ભાઈ ગાંડી ગીરની માંડવી ખાવો ભાઈ.
ગળી જાહે,
નવા હોય સબસ્ક્રાઈબ લાઈક કરતા રહેજો મિત્રો, શેર કરતા રહેજો, લાઈક કરી દેજો મિત્રો.
ગળી જાહે હો. આ વીસ નંબર છો.
જોઈ લો મિત્રો ગાંડી ગીરની મોજ છે હો ભાઈ, ખડાધારની મોજ છે ભાઈ.
એ સોદા આ મધ ને કે આ ખૂબ મત હતો.
હે તમારી આઈડી છે હે રસુલભાઈ?
આને કે નહીં ભાઈ?
આવો કલેજા આવો ભાઈ, પધારો પધારો લાઈવમાં ભાઈ. કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કરતા
કઈ આઈડિયા છે?
હે મરી ગયા મારા વાળા.
રહેજો, શેર કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. આવડ્યા
હે
ઉપર તો આ
હા લખીને મોકલો ને હજી ખબર પડી જાય. હા હવે આવ્યું સોરા રસોલ.
હા બસ.
અત્યારે છે તમે મેસેજ મોકલો.
એક કલાકથી ચાલુ.
એટલે મિત્રો ઓળા હેકાઈ ગયા છે, આવી દો મિત્રો ઓળા ખાવા. નવા હોય સબસ્ક્રાઈબ લાઈક કરતા રહેજો મિત્રો, શેર કરી દેજો, કોમેન્ટ કરો મિત્રો.
એ હર્ષિલ, જાવ તો પાણી ભરતો હતો. હા રવિ, એ રવિ પાણી ભરતો.
ભાઈ હું પોરબંદરથી છું ભાઈ. હાલ્યો તો રસુલભાઈ, અને આમ રાખો તો ઘડીક બોલતા રહેજો.
હાલો, અમે રવિભાઈ જાય છે પાણી ભરવા. ખાવ કાઢ નાખ્યો ધીમો ને.
મારે મરાઈ ગઈ, એને મરાઈ ગઈ. હવે ખાઈ લે મને. હવે તો ઓલા પાથરા હોય એને દેહોળી મારી થઈ જાય.
હવે થઈ ગયો. હાલે એ બેન કરી તાર હાલી.
તું ભાઈ
એ તું ફોનમાં વાત કરી લાકડી.
તું કેદું નો જો, આમ જો કેદું આમ ઓળા નથી થતા, આવી સફાઈ કરીને કોઈ નથી દેતું, મરી ગયું. આ તો હે કે પરાયણ ના હેક હોય ને
સંદીપ આને બેહવા દેવું જોઈએ. આ ધોળું પેન્ટ છે.
આ એની તો અમે હસી ગયું
હા બે જા. હા હેઠળ બે નથી વોઇસમાં
માઇન્ડ વેલા પૈસા એ.
તે કીધું બેહવાનું.
તારા વાળી કોઈ
સપલા કાઢી ન બે તો ગરમ છે.
એ ભાઈ આવી ને
તને ખાવી?
એ નહીં નહીં, રેવા દે, ન ખાતો પેટમાં દુખે.
હવે અમારા જવાનડા બધા સોટ્યા છે ઓળા માથે,
લાય તો હરિયા પાણી હરસી લે ભાઈ.
એ બહુ વાંધો વધારે
પીસરા કાઢ નાખવાના છે આગળ.
હરિયા ઓલા છોડવા લઈ લે, પછી એમ નાખીને દે છે ન્યા ઓળા હેકા ગરમ એ ફૂલી
તો ઓલા મહેમાનની વસાળ બી હતો હિંમતભાઈ પાસે. હશે.
હે ને
વયો નહીં ગયો.
બળી ગયું એવું લાગે છે.
બસ ને તમે
તું ખા પેલા, ખાધા પેલા.
અહીંયા હશે ગરમ, અહીંયા નો
ભોસડી ના તમને કાંઈ ન હોય. માવલ ને ખિસકોલી ને આમાં રસમાં કાંઈ ખબર ન
હલકી વાત કરી નાખી ને. એ ભાઈ, તમે બીજા મંદિર જાઓ.
ના એવો મસ્ત છે બે નથી.
પાણી એક બાજુ મૂકી દે.
કોણ હેકી? કોણ સલકાય?
આ વિશાળ યાર પણ
આમીને સલકો હે
આ મીનો
મહેમાન
કે બાળાઈ નાખે,
કારીગર છે, આ બીજો કારીગર છે,
મહેમાન જોઈ આમ બેહા બાય ત્યાં બી
સલકો જ બાળાઈ નાખે.
શેણાનો કારીગર હો હેકવાનો.
બે જા બાય.
એ સલિયા બાળાઈ નાખે ને આવડતી જ નથી.
મારી ના આવો તમે ખાઈ જાવ.
હા જો બાફેલા કરતા કેવી મજા આવે.
ધંધો સારો કરવાનો.
ભાઈ લાઈવ એટલે બંધ કરો, આ બધું થાય.
એ તારી બહેન
એ હાલે એક ખૂબી છે હો, એ ગમે એની પાસે આજુ હોય ને એની પાસે બે હો.
અલે
હે
આવો કલેજા આવો ભાઈ, માંડવીના ઓળા ખાવા આવો ભાઈ.
એ ભાઈ મને લાઈવમાં લેવાનું.
લાગટ ખાજો.
જોજો ભાઈ, બળી ન જાય, ન બળે ભાઈ, બળી શું જાય.
મસાલા આ પીડી નો રે મસાલા પાન ખાધું.
હા હા, સાફ કરી.
બાપુ દેવ મોરિયા સિયારામ ભાઈ માં.
કહો દાદા તો બેઠા દાદા.
કાલ કોની માંડવી ખાવું?
હાલે ભૈયા,
મારી ને.
કાલ આની
વીસ નંબર ખબર
હાલો મિત્રો, નવા હોય સબસ્ક્રાઇબ
આની આની
ખાવી પછી હજી હાલો એક પાત્રો લઈ આવજો કાલ.
લાઈક કરતા રહેજો ભાઈ. તો મિત્રો બધા માંડવી ખાય છે.
તું બળી ના કાલ
કાલ તે વાત કરી
હેમતા
લાઈક સાથ નિભાના સાથિયા, લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો.
હું લેતો આવે એમ.
વી આવો માંડવીના ઓળા ખાવા મિત્રો.
હા કીધું પણ મને યાદ દેવડાવજો,
જો
પેલા મારી વાત સાંભળ,
યાદ દેવરાવ ને યાર.
ગાંડી ગીરની
કાંઈ વાંધો હાલો
પેલા મારી વાત સાંભળ.
મોજ છે હો ભાઈ, નાઇટ મોડ.
કાલ ભજીયા ખાવું હોય તો જ કહેજો,
કાલ લેતો આવું.
હા મિત્રો, જોજો ભાઈ, જોઈ લો
નકર હું દિવસ ને આવું નહીં હો.
પેલા નક્કી કરો ભાઈ, પ્રોગ્રામ નો નક્કી કરી નાખો.
ખડાધારની મોજ છે હો ભાઈ. જો સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ.
કાલ પાકું.
હા પછી તમે ખાવ કે નહીં
પાર્ટીમાં આવું થોડી રાહ જુઓ અમારા
જો
ખાવ, મને તમારે ખવડાવવા
વાલા
વાત સાંભળો
જોઈએ ભજીયા.
બનાસકાંઠાથી નરસિંહભાઈ.
મામા, બધી વસ્તુ લઈ આવજો, જે ભાગે પડતા હોય બધા દઈ દેજો.
બરાબર, હું છે નરસિંહભાઈ, નવા હોય તો ભાઈ નરસિંહભાઈ સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો અમારી ચેનલના.
રેડી? પછી તમે ખાવ કે ન ખાવ.